નમસ્તે મિત્રો, Dharm_manish_Pandya_official_channel પર હું મનીષ_પંડ્યા આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપણે સાંભળીશું સંકટ મોચન હનુમાનાષ્ટકનો ગુજરાતી અનુવાદ. તમે બાળક હતા ત્યારે તમે સૂર્યને ગળી ગયા હતા અને ત્રણેય લોકમાં અંધારું છવાઈ ગયું હતું. આ બ્રહ્માંડ કટોકટીમાં હતું. આ સંકટ કોઈ ટાળી શકે તેમ ન હતું. જ્યારે બધા જ દેવતાઓએ તમને સૂર્યને છોડી દેવા માટે પ્રાર્થના કરી ત્યારે તમે તેમની વિનંતીને માન્ય રાખી. તમારા સંકટમોચન એટલે કે કષ્ટ દૂર કરનાર નામને આ દુનિયામાં કોણ નથી ઓળખતું? વાનરોના રાજા બાલીના ડરથી સુગ્રીવ પહાડ પર રહેતો હતો. સુગ્રીવને ખબર હતી કે સંતના શ્રાપના કારણે બાલી પહાડ પર નહીં આવી શકે. આમ છતાંય તે ડરમાં જીવતો હતો. તમારા સિવાય બીજું કોણ આ સમસ્યાનું સમાધાન કરી શકત? ભગવાન શ્રી રામને તેમના રસ્તે જોઈને તમે બ્રાહ્મણનો અવતાર લીધો અને તેમને સુગ્રીવ પાસે લઈ આવ્યા અને તેને દુઃખમાંથી મુક્ત કર્યો. આ દુનિયામાં કોણ નથી જાણતું કે તમારું નામ સંકટમોચન છે? તમે અંગદ સાથે સીતાજીને શોધવા ગયા અને અંગદે કહ્યું, અહીંથી સીતાજીના સમાચાર લીધા વિના આવીશું તો પોતાના પ્રાણ ત્યાગી દઈશું. દરિયા કિનારે થાકેલી વાનર સેનાને જોઈને તમે સીતાજીના ખબર અંતર લઈ આવ્યા અને તેમના જીવ બચાવ્યા. આ દુનિયામાં કોણ નથી જાણતું કે તમારું નામ સંકટમોચન છે? રાવણે તેની રાક્ષસીઓને સીતાને ડરાવવા કહ્યું. સીતાએ કહ્યું, મારું દુઃખ દૂર કરો. ત્યારે ફક્ત તમે જ આ રાક્ષસીઓને પાઠ ભણાવ્યો હતો. જ્યારે સીતાએ તેની પીડા ઓછી કરવા માટે અશોક વનના ઝાડને આગ ચાંપી દેવાની વાત કરી ત્યારે તમે જ તેમને ભગવાન શ્રી રામની વીંટી આપી તેમનું દુઃખ ઓછું કર્યું હતું. આ દુનિયામાં કોણ નથી જાણતું કે તમારું નામ સંકટમોચન છે? જ્યારે રાવણના પુત્રનું એક બાણ લક્ષ્મણના હૃદયમાં વાગ્યું અને તે મૂર્છિત થઈ ગયા ત્યારે તમે જ વૈદ્ય સુસેનને તેમના આખા ઘર સાથે લઈ આવ્યા હતા. ત્યાર પછી તમે દ્રોણની ટોચ ઉખાડી સંજીવની લાવી લક્ષ્મણને બચાવી લીધા હતા. આ દુનિયામાં કોણ નથી જાણતું કે તમારું નામ સંકટમોચન છે? જ્યારે રાવણે યુદ્ધમાં શ્રી રામ અને તેમની સેનાને સાપના ગાળિયામાં બાંધી લીધી હતી અને બધા આ ભ્રમમાં ઘેરાઈને પોતાની જાતને મુક્ત નહોતા કરી શકતા, ત્યારે હનુમાનજી દૈવી પક્ષી ગરુડને લઈ આવ્યા હતા. ગરુડે બધા જ સાપનું ભક્ષણ કરીને વાનર સેનાને મુક્ત કરી હતી. કોણ નથી જાણતું કે તમારું નામ સંકટમોચન છે? અહિરાવણ પૂજામાં કાળી માતાને બલિ ચડાવવા માટે ભગવાન રામ અને લક્ષ્મણને બીજા લોકમાં લઈ ગયો હતો ત્યારે તમે ત્યાં રક્ષક તરીકે ગયા. અહિરાવણ અને તેની આખી સેનાનો વધ કર્યો. આ દુનિયામાં કોણ નથી જાણતું કે તમારું નામ સંકટમોચન છે? તમે તો બહાદુરી દર્શાવી ભગવાનના દુઃખ દૂર કર્યા, તો વિચારો, મારા જેવા સાધારણ ભક્તની એવી કઈ મુશ્કેલી હોય જે તમે દૂર ન કરી શકો? ઓ મહાવીર, મારા દુઃખ જલ્દી વિખેરી નાખો. આ દુનિયામાં કોણ નથી જાણતું કે તમારું નામ સંકટમોચન છે? બોલો હનુમાનજી મહારાજની જય.
તો મિત્રો, જો આપને આવા વિડીયો પસંદ હોય, આપને આવી ધાર્મિક વાર્તાઓ, પ્રસંગો સાંભળવા ગમતા હોય તો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.